ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આત્મીય ભાઈઓ બહેનો, આજે આપણે કર્મની ગતિ, કર્મનું બંધન અને કર્મના ફળ વિશે વાત કરીશું. કહેવામાં આવ્યું છે કે કર્મણો ગહનો ગતિ, કર્મની ગતિ ગહન છે અને જેવી કરણી તેવું ફળ, આજ નહીં તો નિશ્ચિત કાલ. એ સિદ્ધાંતના આધારે એક વાર્તા આવે છે. એ વાર્તાની અંદર એમ છે કે એકવાર દેવરાજ ઇન્દ્રને પોતાના ઇન્દ્રપદનું અભિમાન આવ્યું. આથી ભગવાન વિષ્ણુએ વિચાર કર્યો કે ઇન્દ્રને અભિમાન આવ્યું છે, એ અભિમાન નષ્ટ કરવું જોઈએ, જેથી કરી એ પોતાની પદની ગરિમા અને વ્યવસ્થાને જાળવી શકે. એ માટે ભગવાન વિષ્ણુએ દેવર્ષિ નારદને તેમની પાસે મોકલ્યા. દેવર્ષિ નારદે ઇન્દ્રને પોતાની સાથે લઈ ભ્રમણ કરવા માટે નીકળી પડ્યા. તેઓ બંને આકાશ માર્ગે જઈ રહ્યા હતા ત્યારે દેવર્ષિ નારદ ધરતી પર ચાલી રહેલી કીડીઓના એક સમૂહને જોઈને હસવા લાગ્યા. તેમને એ રીતે હસતા જોઈ ઇન્દ્રને નવાઈ લાગી અને તેમણે દેવર્ષિને પૂછ્યું કે આપના હસવાનું કારણ શું છે? દેવર્ષિ નારદે કહ્યું કે હે દેવરાજ, આ બધી કીડીઓ પણ કોઈ વખત કોઈ જન્મમાં ઇન્દ્રપદ પર બિરાજમાન હતી, પરંતુ આજે તેમને આ રીતે તુચ્છ યોનિમાં ભટકતી જોઈને મને નિયતિની લીલા પર હસવું આવી ગયું. ઇન્દ્ર આશ્ચર્ય પામીને બોલ્યા કે દેવર્ષિ, આ કઈ રીતે શક્ય છે?
નારદજીએ કહ્યું કે હે દેવરાજ, આ અવશ્ય સંભવ છે. આ સૃષ્ટિમાં બધા આત્માઓની તેમના કર્મ અનુસાર ગતિ થાય છે અને તેમના અનુસાર જ મોટું પદ કે નિષ્કૃત યોની પ્રાપ્ત થાય છે. આ પ્રકૃતિની લીલા છે. તેને તમે કર્મનું કાળચક્ર પણ કહી શકો છો, નિયતિનું કાળચક્ર પણ કહી શકો છો. એ કાળચક્રમાં ફરતા ફરતા ક્યારેક કોઈ ઇન્દ્ર બને છે તો ક્યારેક તેને કીડી બનવું પડે છે. પરંતુ હે દેવર્ષિ, હે નારદ, નારદજી કહે છે કે હે ઇન્દ્ર, જે અહંકારથી મુક્ત થઈને કર્મ કરે છે એ જ આ ચક્રમાંથી મુક્તિ મેળવી શકે છે. આ સાંભળીને ઇન્દ્રને પોતાની વાત સમજાઈ અને પોતાનો અહંકાર દૂર થઈ ગયો. ભાઈઓ બહેનો, આ જીવનનું ચક્ર કર્મના સિદ્ધાંત પર રચાયેલું છે. સુખ દુઃખ એ બધું જ કર્મના આધારે થાય છે. એટલા જ માટે ભગવાને કહ્યું છે, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. હે માનવી, કર્મ કરે જા, કર્મ કરવાનો જ તારો અધિકાર છે. ફળની આશા રાખ્યા વિના ત્યારે કર્મ કરવાનું છે. નિષ્કામ ભાવે જે કર્મ કરે છે એ કર્મના સિદ્ધાંતમાંથી અને કર્મના બંધનમાંથી મુક્ત બની અને પરમ પિતા પરમાત્માને પ્રાપ્ત કરે છે. તો આવો ભાઈઓ બહેનો, આપણે શ્રેષ્ઠ કર્મ કરીએ, શ્રેષ્ઠ કર્મ કરી પરમાત્માને પ્રાપ્ત કરીએ અને જીવનને ધન્ય બનાવીએ. અસ્તુ.